સુરત શહેરના સથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ સોના દાગીના બનાવતી ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે બનાવટી સોનાના દાગીના બનાવવામાં વપરાતી સામગ્રી સહિતના મુદ્દા માલ સાથે પોલીસે બાર આરોપીની ધરપકડ કરી છે સુરત શહેરના સથાણા વિસ્તારમાં ઝોન એક એલસીબી પોલીસ અને સથાણા પોલીસે સંયુક્ત રીતે એક મોટી કાર્યવાહી કરી ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવતી ગેંગનો પર્દાફાશ કર્યો છે આ કાર્યવાહીમાં પોલીસે બાર આરોપીની ધરપકડ કરી છે અને બનાવટી સોના દાગીના બનાવવામાં વપરાતી સામગ્રી સહિતનો મુદ્દા માલ જપ્ત કર્યો છે મળી હતી કે પોલીસ હદમાં આવેલા રુદ્રાક્ષ ઘરમાં ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવવાનો કારખાનો ચલાવવામાં આવતો હતો આ ગેંગ ચેઇનના હુકમાં માત્ર ત્રેવીસ ટકા સોનું ભેળવીને દાગીના બનાવતી હતી અને તેના પર હોલમાર્કનો સિક્કો મારીને વેચાણ કરતી હતી જોકે આ કારખાનો છેલ્લા બે વર્ષથી

પોલીસે સ્થળ પરથી ચાર ચેન ચેઇન બનાવવાનું મશીન અને હોલમાર્ક પર સિક્કો સહિતની સામગ્રી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે જેમાં ડુપ્લિકેટ ચેઇન બનાવનાર આરોપીઓ વિવેક પ્રવીણભાઈ વાઘેલા હરેશભાઈ ભોળાભાઈ ખંટાણા અનિલભાઈ ઉર્ફે ડોન દિનેશભાઈ મકવાડા રાહુલ હરસુલભાઈ ખાંભલિયા પ્રશિક ઉર્ફે બુદ્ધો રાણાભાઈ ખાંભલિયા બાવીસ કેટ નવસો સોનો સ્ટેમ્પ કરી આપનાર આરોપીઓ રાહુલભાઈ તુષારભાઈ મોરે ગણેશ ચંદ્રકાંત પવાર ગ્રાહક બળી ડુપ્લિકેટ ચેન જ્વેલર્સ શોપમાં વેચનાર આરોપીઓ વિમયભાઈ મુકેશભાઈ લંગાળિયા રઘુભાઈ ખાંભલિયા હરેશભાઈ સુરાભાઈ ચૌહાણ મનીષ સુરાભાઈ ચૌહાણ સુરેશભાઈ ઉર્ફે ટપુ ભોપાભાઈ લુણીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે